હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના અલકાપુરી વિન્ડસર પ્લાઝામાં અત્યાધુનિક ગેમ સ્ટોર મોસ્ટ વોન્ટેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સ્ટોરનું ઉદ્ઘાટન કેયુરભાઈ રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સ્ટોરમાં અત્યાધુનિક અ, ગેમની અલગ અલગ અ, ઓનલાઈન, પ્લે સ્ટેશન, એક્સબોક્સ વગેરે જેવી સુવિધાઓ ઉપલબ્ધ રહેશે.
આજે અલકાપુરીમાં વિન્સર પ્લાઝામાં મોસ્ટ વોન્ટેડ ગેમનું આજે ઉદ્ઘાટન થયું છે. વર્ષોથી આ જ જગ્યા પર જેઓ ગેમિંગ માટે પ્રખ્યાત પણ છે અને અલગ અલગ, એટલે કે પ્લે સ્ટેશન હોય, એક્સબોક્સ હોય, નિન્ટેન્ડો પ્રકારના કોન્સોલ સાથેની તમામ પીએસ ફોર, પીએસ ફાઇવની જે સીડીઝ છે એ બધા જ ગ્રાહકો એમની પાસેથી લેતા હતા અને આજે ફરીવાર એક નવા શોરૂમ સાથેનું ઉદ્ઘાટન, નવા કોન્સોલ, એની એસેસરીઝ અને તમામ સીડીઝ, આ તમામ અને એ પણ એક્સબોક્સ, પીએસ ફોર અને નિન્ટેન્ડો તમામ કંપનીઓની એક જ જગ્યા પર Vadodara ની કદાચ આ એવી પ્રથમ દુકાન હશે કે જ્યાં બધી જ જગ્યા પરની ગેમિંગ એસેસરીઝ અને સીડી મળી રહી છે. ખરેખર જે યુવાન છે અને જે ગેમના શોખીન છે એમના માટે તો આશીર્વાદરૂપ આ આખો શોરૂમ છે.
નમસ્કાર દર્શક મિત્રો, મોસ્ટ વોન્ટેડ ગેમ્સમાં આપનું સ્વાગત કરું છું. મોસ્ટ વોન્ટેડ ગેમ્સ ઘણા વર્ષોથી Vadodara શહેરમાં એક લોકપ્રિય સ્ટોર તરીકે નામના મેળવેલ છે. આજે અમે આજના દિન સત્તર ડિસેમ્બર શ્રી કેયુર રોકડિયાના હસ્તે અમારા નવા શોરૂમનું ઇનોગ્રેશન કરેલું છે. આ જે શોરૂમ છે એ મલ્ટી બ્રાન્ડ શોરૂમ છે, જેમાં અલગ અલગ બ્રાન્ડ જેવી કે સોની પ્લેસ્ટેશન, એક્સબોક્સ, નિન્ટેન્ડો, દરેક પ્રકારની પ્રીમિયમ કેટેગરીની, ઇન્ટરનેશનલ કેટેગરીની જે ગેમ્સ છે એ તમારે એક જ સ્થળ ઉપર મળશે અને એની ભરપૂર વેરાયટીઝ તમારે ગેમ્સની મળશે. નવી નવી ગેમ્સ આવનારા સમયમાં સમયમાં આવવાની છે, એ અમે અહીંયા લોન્ચ કરીએ છીએ. જે રીતે મૂવીઝ લોન્ચ થાય છે એવી રીતે ગેમ્સ પણ એક મોટા બજેટથી લોન્ચ થાય છે અને ગેમ્સનું ઘણા વર્ષોથી અમે એક સક્સેસફુલી કેરિયર કરેલું છે અને કામ કરેલું છે. તો ઘણા દર્શક મિત્રો, જે લોકો ગેમ્સના શોખીન હોય છે, તો મોસ્ટ વોન્ટેડની અચૂક મુલાકાત લેજો.
આ આ જે શોરૂમ અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે, જેનું શુભારંભ થયું છે, એના સિવાય કોઈ બીજી જગ્યા Gujarat માં છે ગેમ?
ના, એક્સક્લુઝિવ સ્ટોર આખા Gujarat માં કહીએ તો હજી સુધી કોઈનો નથી, મલ્ટી બ્રાન્ડ શોરૂમ ચાલુ નથી કર્યો. આ Vadodara માં ફર્સ્ટ શોરૂમ છે જે મલ્ટી બ્રાન્ડ છે, કે જે બધી અલગ અલગ કંપનીઝના ગેમ્સને બધું એક જ જગ્યા પર તમારે મળી રહેશે અહીંયા આગળ.
આપનું નામ?
શોરૂમનું નામ છે મોસ્ટ વોન્ટેડ ગેમ્સ.
આપનું?
તમારું નામ?
મારું નામ છે હુઝેફા કાગદી.